નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ 3/5/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓની હરરાજીમાં કેવો રહ્યો છે ભાવ તેની ખેડૂત મિત્રોને માહિતી આપીએ. તેની સાથે મિત્રો, જીરાના ભાવમાં જે છે મિત્રો એમાં સુધારો અત્યારે આપણને જોવા મળી રહ્યો છે, કારણ કે થોડા દિવસ પહેલાં તો 4000 નીચે જે છે એ જીરાનો ભાવ વહી ગયો હતો. જો કે આજે હળવદ માર્કેટ યાર્ડમાં થયેલ હરાજીમાં જીરાનો ભાવ 5000 ઉપર સુધી પણ જે છે એ બોલાયો છે. આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ, આજે તારીખ 3/5/2024ને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો, તો કપાસનો ભાવ રહ્યો છે 1260થી 1488 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 758 મણની. જીરુનો ભાવ રહ્યો છે 4300થી 5055 રૂપિયા સુધીનો. એટલે આમ જે જીરાનો જે છે મિત્રો એ ભાવમાં સુધારો અત્યારે જોવા મળી રહ્યો છે. જીરાનો ભાવ 4300થી 5055 રૂપિયા સુધીનો છે, આવક નોંધાઈ છે 4960 મણની. વરિયાળીનો ભાવ જે છે 901થી 1635 રૂપિયા સુધીનો જે છે આજે ભાવ રહ્યો છે, એની આવક નોંધાઈ છે 19,478 મણની. એરંડાનો ભાવ જે છે એ 1040થી 1095 રૂપિયા સુધીનો રહ્યો છે, આવક નોંધાઈ છે 11,524 મણની. ઘઉંનો ભાવ છે 401થી 598 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 426 મણની. તલનો ભાવ રહ્યો છે 2150થી 2555 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 190 મણની. રાયડાનો ભાવ રહ્યો છે 910થી 964 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 48 મણની. રાઈનો ભાવ રહ્યો છે 1100થી 1305 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 414 મણની. ધાણાનો ભાવ રહ્યો છે 1220થી 1600 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 1905 મણની. ચણાનો ભાવ રહ્યો છે 1100થી 1298 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 280 મણની. મગફળીનો ભાવ રહ્યો છે 1100થી 1212 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 166 મણની. અજમાનો ભાવ રહ્યો છે 2200થી 2340 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 45 મણની. ગવારનો ભાવ રહ્યો છે 985થી 1056 રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે 70 મણની. તો મિત્રો, આ હતો એટલે કે તારીખ 3/5/2024નો આજનો હળવદ માર્કેટનો બજાર ભાવ. આભાર મિત્રો.